નમસ્કાર, હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું Best Story 2 ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભગવાન શિવ સાથે જોડાયેલી કેટલીક અગત્યની માહિતી જાણીશું. તો દરેક શિવ ભક્તોને પ્રાર્થના છે કે વિડીયો અંત સુધી જરૂરથી જોજો તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મહાદેવની કૃપા આપણા સૌ ઉપર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, આજની વિડીયો શરૂ કરીએ. 19મી ઓગસ્ટના દિવસે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર આવે છે અને આ જ દિવસે ભાઈ બહેનના પવિત્ર બંધનનો ઉત્સવ એટલે કે રક્ષાબંધન પણ આવે છે. તો મિત્રો, આ દિવસે આ એક વસ્તુ ખાવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આખા વર્ષ દરમિયાન ખૂબ જ પૈસા આવશે. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર પણ છે. તો આપ સૌને રક્ષાબંધનના પવિત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર અને આ ત્રીજા સોમવારે ખાસ કરીને વિશેષ શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. કેટલાક ગ્રહો નક્ષત્રોનું એક સાથે મિલન થઈ રહ્યું છે, જેના કારણે આ દિવસે રવિયોગ, શોભન યોગ, સ્વાર્થ સિદ્ધ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે. ભગવાન શિવને શ્રાવણ મહિનો ખૂબ જ પ્રિય છે અને આ દિવસે જો તમે એક વસ્તુ ખાઈ લેશો તો આખું વર્ષ તમને પૈસાની અછત નહીં થાય. આ એક વસ્તુ ખાવાથી આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ભરી રહે છે, એટલે કે ખૂબ ધનની પ્રાપ્તિ થશે. તમારી પણ ભોળાનાથની કૃપા હંમેશા બની રહેશે. આ દિવસોમાં તમે કંઈ કરો કે ના કરો, પણ 19મી ઓગસ્ટના દિવસે એટલે કે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. એ કઈ વસ્તુ છે જે તમારે ખાવાની છે તેની માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે, તો વિડીયોને ધ્યાનથી જોવા વિનંતી છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ મહત્ત્વ છે. શ્રાવણનો મહિનો હિન્દુ પંચાંગના વર્ષનો પાંચમો મહિનો હોય છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત હોય છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા આરાધના કરવાથી ભોલેનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભક્તો દ્વારા ત્રણ પ્રકારના વ્રત રાખવામાં આવે છે, જેમ કે શ્રાવણ સોમવાર, 16 સોમવાર વ્રત, પ્રદોષ વ્રત. આ મહિનામાં ભગવાન શિવની વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરવામાં આવે છે. તેથી શ્રાવણ સોમવારનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા આરાધના કરવાથી આપણી બધી જ મનોકામનાઓ પૂરી થઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણના મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી બધા દુઃખ દર્દ મટી જાય છે. તેની સાથે જ શ્રાવણ સોમવારનું વ્રત રાખવાથી ભોળાનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ અને વૈવાહિક જીવનને સુખમય બનાવવા માટે પણ આવે છે અને અવિવાહિત મહિલાઓ સારા પતિ માટે શ્રાવણ મહિનામાં શિવજીનું વ્રત રાખે છે. મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆત 5મી ઓગસ્ટથી સોમવારના દિવસથી થઈ ગઈ હતી અને તેની સમાપ્તિ પણ સોમવારના દિવસે જ થવાની છે. કહેવાય છે કે આ શ્રાવણ મહિનામાં જે કોઈએ ભગવાન ભોળાનાથની થોડીક પણ પૂજા કરી હશે તો તે ભક્તોની દરેક મનોકામનાઓ પૂરી થઈ જાય છે. તે વ્યક્તિના બધા જ દુઃખો દૂર થઈ જાય છે અને તે વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન આવવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં આપ સૌને ખાસ વિનંતી છે, જો તમે પણ મહાદેવના સાચા ભક્ત હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો, જેથી મહાદેવની કૃપા હંમેશા આપના સૌ ઉપર નિરંતર બની રહે. એવું માનવામાં આવે છે, એક દિવસ પ્રકાશના રૂપમાં ભગવાન શિવ પ્રગટ થયા હતા અને શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના દિવસે જો તમે માત્ર પૂજાપાઠ કરો છો તો વિશ્વાસ રાખજો, જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે. મિત્રો, આપણે દરેક પ્રકારના ઉપાયો કરીએ છીએ, પરંતુ અજાણતા એવી ભૂલો કરી બેસીએ છીએ જેના કારણે પુણ્ય પ્રાપ્તિના બદલે આપણે પાપના ભાગીદાર બની જતા હોઈએ છીએ અથવા આપની પૂજા જ નિષ્ફળ થઈ જતી હોય છે. એવામાં એ કઈ ભૂલ છે જે ભૂલથી પણ ના કરવી જોઈએ, તેનાથી કેવી રીતે બચી શકાય, ચાલો એ પણ જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલાં અમે તમને બતાવી દઈએ કે જ્યારે પણ તમે શિવ મંદિર જાઓ છો તો શિવલિંગ પર જળ અર્પિત કરવું જોઈએ અને જ્યાંથી જળ અર્પિત થઈને પડતું હોય છે ત્યાંને ક્યારેય પણ પગ ના અડે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેને આપણે અમૃત કહીએ છીએ. ત્યાંને ક્યારેય પણ પગ વડે સ્પર્શ ના કરવો જોઈએ. તે અમૃતને પગ અડવાથી ખૂબ જ દોષ લાગે છે, તમારું સ્વાસ્થ્ય પણ ખરાબ થઈ શકે છે. બીજી વાત કે તમે જોયું જ હશે કે શિવજીની સંપૂર્ણ પરિક્રમા નથી કરી શકાતી, અડધી પરિક્રમા જરૂર કરી શકાય છે. અને એ વાતનું પણ ધ્યાન રાખવું કે ભૂલથી પણ શિવલિંગ પર તુલસીના પાન ચઢાવવા જોઈએ નહીં. જો કે દરેક ભગવાનને ભોજન અર્પણ કરતી વખતે તુલસીના પાનનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ ભોળાનાથની પૂજામાં તુલસીનો ઉપયોગ થતો નથી, કારણ કે શાસ્ત્રો અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ અસુર જલંધરનો વધ કર્યો હતો, જેના કારણે તુલસીએ પોતે ગુસ્સે થઈને ભગવાન શિવની પૂજાનો ઇનકાર કર્યો હતો. તેથી જો તમે ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ કરો છો તો તમને પૂજાનું ફળ નહીં મળે.
ક્યારેક ક્યારેક જાણતા અજાણતા લોકો શિવલિંગ પર પણ સિંદૂર અર્પિત કરી દેતા હોય છે, હળદર અર્પિત કરી દેતા હોય છે. આ બધી સ્ત્રીઓની શોભનીય અને શૃંગારની વસ્તુઓ માનવામાં આવે છે અને ભોળાનાથ તો વૈરાગી છે, તો મહાદેવને આ વસ્તુઓ ક્યારેય અર્પિત ના કરવી જોઈએ. મિત્રો, આપણે જે પૂજા કરીએ છીએ તેમાં પ્રભુની ભક્તિમાં વધારે ડૂબી જતા હોઈએ છીએ, તે સમયે પણ ઘણી એવી ભૂલો થઈ જતી હોય છે. એવામાં ધ્યાન રાખો, એક તો સફેદ કા લાલ રંગના વસ્ત્રો પહેરીને તમે પૂજા કરી શકો છો. સંભવ હોય તો જ્યારે તમે શિવલિંગ પર જળ અર્પિત કરી રહ્યા હોય તો સાથે સાથે દૂધ, ઘી, દહીં, મધ, શક્કર, શણ, ફૂલ, ધંતુરા પણ અર્પણ કરી શકો છો, પરંતુ શિવલિંગ ઉપર પ્રસાદ ના અર્પણ કરવો. જો પ્રસાદ અર્પણ કરવો હોય તો નીચે કોઈ વસ્તુમાં રાખીને કરવો. શિવલિંગ ઉપર ચઢાવેલા પ્રસાદ આપણે ક્યારેય ગ્રહણ કરતા નથી, કારણ કે શિવપુરાણના 22મા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે શિવલિંગ પર ચઢાવેલો કોઈ પણ પ્રસાદનો અધિકાર માત્ર ચંડિકેશ્વરનો હોય છે. શાસ્ત્રો કહે છે કે ભૂત પ્રેતોના વડેરા એવા ચંડેશ્વરની ઉત્પત્તિ શિવજીના મુખેથી થયેલી છે. તે હંમેશા શિવજીની આરાધનામાં લીન રહેતો હોય છે અને એટલે શિવલિંગ પર ચઢાવવામાં આવેલો પ્રસાદ તેના ભાગનો ગણવામાં આવતો હોય છે. આથી જો અન્ય કોઈ વ્યક્તિ પ્રસાદ ખાય તો તે ભૂત પ્રેત માટેનો અંશ ખાઈ રહ્યો છે એવું સમજાય છે. શિવલિંગ પર અર્પણ કરવામાં આવેલો પ્રસાદ ભલે પછી તે ફળ, મીઠાઈ, ભાંગ, દૂધ કે અન્ય ગમે તે સ્વરૂપમાં પણ કેમ ના હોય, પરંતુ તે પ્રસાદ ખાવો જોઈએ નહીં એવા પ્રકારની માન્યતા પ્રવર્તે છે. એ માટે આપણે શિવલિંગ પાસે ચરણામૃત પ્રસાદ તરીકે લઈએ છીએ. શ્રાવણ સોમવારના દિવસે જો તમે રાત્રિના સમયે પૂજા કરો છો કે પ્રદોષકાળમાં કરો છો તો તમને તેનું ફળ વધારે મળે છે. શિવજીને ભૂલથી પણ ચંપાનું ફૂલ અર્પણ કરવું જોઈએ નહીં. તમે જ્યારે પણ શિવજીની પૂજા કરો છો તો શિવજીની સાથે સાથે માતા પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ, જેનાથી બંનેના આશીર્વાદ એક સાથે મળશે. મહાદેવને બિલ્લીપત્ર પણ અર્પણ કરવું જોઈએ, કેમ કે તેના વગર પૂજા અધૂરી ગણાય છે. બિલીપત્ર પર તમે ચંદન કે કેસરથી હોમ લખીને પછી શિવલિંગ પર હોમ નમઃ શિવાય નામનું રટન કરતા બેલપત્રને ઊંધું કરીને અર્પણ કરવું જોઈએ. તેની સાથે સાથે શિવજીની પૂજામાં અક્ષત જરૂર અર્પણ કરવા જોઈએ. અક્ષત અર્પણ કરવાથી જીવનમાં ક્યારેય પણ ધનની અછત થતી નથી. પરંતુ મહાદેવને અક્ષત અર્પણ કરતી વખતે ચોખા તૂટેલા ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
સાથે જ શિવજીની પૂજામાં એકદમ કાળા વસ્ત્ર પહેરીને પૂજા ના કરવી જોઈએ, તેનાથી ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે. તેથી હંમેશા ભગવા રંગના વસ્ત્ર પહેરીને જ ઈશ્વરની આરાધના, ભક્તિ સાધના, પૂજાપાઠ, વ્રત વગેરે કરવું જોઈએ. ભગવો રંગ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. તેને જોઈને અનેક શક્તિઓ સક્રિય થઈ જાય છે. શ્રાવણ સોમવારના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. વ્રત વગેરેમાં 8 વાગ્યા પછીનું સ્નાન કરવું અશુભ માનવામાં આવે છે. એટલા માટે સવારે 8 વાગ્યા પહેલાં સ્નાન આદિ વગેરેથી મુક્ત થઈ જવું જોઈએ. તેનાથી મહાદેવ પ્રસન્ન થઈ જાય છે. કેમ કે સવારે 8 વાગ્યા પહેલાં સ્નાન કરવું અત્યંત મંગળકારી અને શુભ માનવામાં આવ્યું છે. તેનાથી સકારાત્મક ઉર્જા હંમેશા તમારા જીવનમાં નિવાસ કરે છે. શિવલિંગ ઉપર તમે જળ અર્પણ કરો છો તો પ્લાસ્ટિકના લોટાથી જળ અર્પણ કરવું જોઈએ નહીં, તેનાથી ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે. અને બીજું કે તમે શંખથી જળ અર્પણ ના કરો, કેમ કે શંખચૂડ નામના રાક્ષસનો વધ ભગવાન શિવજીએ કર્યો હતો. તેથી શંખથી જળ અર્પણ ના કરતા, નહીતર ભગવાન શિવ નારાજ થઈ જાય છે, તમારી પૂજા સ્વીકાર નહીં કરે. અને ખાસ આવા શુભ દિવસોમાં લડાઈ ઝઘડા કે અશુદ્ધ વાણીનો ઉપયોગ ના કરવો જોઈએ. કોઈને પણ અપશબ્દો ના કહેવા જોઈએ. શ્રાવણ સોમવારના દિવસે વ્રત રાખો. જો વ્રત ના કરી શકો તો આ દિવસે સાત્વિક ભોજન લો. માંસ, મદિરા, લસણ, ડુંગળી વગેરેનું બિલકુલ પણ સેવન ના કરો. અને આ દિવસે જેમ બને તેમ હોમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. જેટલો વધારે તમે જાપ કરશો તમે તેટલા શિવજીની નજીક રહેશો અને તેટલી જ જલ્દી મહાદેવની કૃપા તમને જરૂર મળશે. કેમ કે આખું વર્ષ આપણે શ્રાવણ સોમવારના દિવસની રાહ જોતા હોઈએ છીએ, તેથી આપણે આ દિવસને કઈ રીતે છોડી શકીએ? તેથી શિવજીને પ્રસન્ન કરવા શ્રાવણ સોમવારના દિવસે તેમની પૂજા આરાધના જરૂર કરવી જોઈએ. મિત્રો, આ સિવાય એવી ઘણી વસ્તુઓ છે જે શિવજીની પૂજા આરાધનામાં મહત્વપૂર્ણ છે. જેમ કે શિવજીની પૂજામાં અરબી જરૂર અર્પણ કરવી જોઈએ અને પૂજા સમાપ્ત થાય ત્યારે દાન દક્ષિણા જરૂર આપો. તેમ કરવાથી શિવજી તમારી પૂજા જરૂર સ્વીકારે છે. આ ઉપરાંત નાળિયેરનું પાણી પણ શિવલિંગ પર અર્પિત ના કરવું જોઈએ. જો તમે નાળિયેર ચઢાવવામાં માગતા હોવ તો તેમાંથી નાળિયેરનું જળ કાઢીને તમે અર્પણ કરી શકો છો, પણ ભૂલથી પણ નારિયેળનું પાણી ના ચઢાવતા. તમે કમળનું ફૂલ અર્પણ કરી શકો છો. મિત્રો, શ્રાવણ સોમવારના દિવસે એ કઈ 5 વસ્તુઓ છે જેને ઘરમાં લાવવાથી ભોળાનાથની કૃપા હંમેશા બની રહે છે? મિત્રો, ભગવાન શિવ આ વસ્તુઓ સાથે તમારા ઘરે પ્રવેશ કરે છે. તો ચાલો જાણીએ, શ્રાવણ સોમવારના દિવસે ભગવાન શિવનું ડમરું ઘરે અવશ્ય લાવવું જોઈએ અને આ દિવસે ભગવાન શિવની પૂજામાં ડમરું અવશ્ય વગાડવું જોઈએ. તેનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને હંમેશા ભગવાન શિવજી પાસે ડમરું રાખવું જોઈએ. મિત્રો, તમારા ઘરે ભગવાન શિવની મૂર્તિ કે તસવીર ના હોય તો આ ખાસ મોકા પર એટલે કે શ્રાવણ સોમવારના દિવસે શિવ પરિવારને ઘરમાં જરૂર લાવો. તેની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે છે. શ્રાવણ સોમવારના દિવસે રુદ્રાક્ષ ઘરે જરૂર લાવો. શિવપુરાણ અનુસાર એકમુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન શિવનું રૂપ છે. તેને ગળામાં ધારણ કરવાથી મનુષ્યની દરેક ઈચ્છા પૂરી થાય છે. જો આ રુદ્રાક્ષની પૂજા કરીને ધનનું સ્થાન એટલે કે તિજોરીમાં રાખવામાં આવે તો ધનથી સંબંધિત તકલીફો દૂર થઈ જાય છે. પરંતુ શ્રાવણ સોમવારના દિવસે રુદ્રાક્ષ ઘરમાં હોવું પણ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. મિત્રો, શ્રાવણ સોમવારના દિવસે મહામૃત્યુંજય યંત્ર ઘર લાવા છો અને પૂજા સ્થાપનાર સ્થાપિત કરીને તમે રોજ તેની પૂજા કરો છો તો ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે અને તેની સાથે ભગવાન શિવ પણ ઘરમાં વાસ કરે છે. દોસ્તો, શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે એક ત્રિશૂળ કોઈ મંદિરમાં ભેટ કરવામાં આવે અને આપણા પોતાના હાથે લગાવવામાં આવે તો આવા વ્યક્તિને જન્મો જન્મોની ગરીબીનો સામનો નથી કરવો પડતો. ભગવાન શિવની કૃપા આવા વ્યક્તિ પર હંમેશા બની રહે છે. શ્રાવણ સોમવારના દિવસે મંદિરમાં એક ત્રિશૂળ જરૂર આપો. ખાસ શ્રાવણના દિવસે આ કાર્ય કરજો તો વધારે મહત્ત્વ રહેશે. તમે બાકીના દિવસોમાં પણ આપી શકો છો. મિત્રો, શ્રાવણ સોમવારના દિવસે મોરપંખ ઘરમાં અવશ્ય લાવવું જોઈએ. કોઈ ખાસ મોકા પર જ મોરપંખ ઘરમાં લાવવું જોઈએ. તે ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મોરપંખ કેટલી શક્તિઓથી ભરેલું હોય છે. જે ઘરમાં મોરપંખ હોય ત્યાં ગરીબી ક્યારેય નથી આવતી. આવા ઘરોમાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા બની રહે છે. મિત્રો, હવે એ જાણીએ કે શ્રાવણ માસના સોમવારે તમારે એવી કઈ વસ્તુ છે જે ખાવી જોઈએ જેનાથી ઘરમાંથી ગરીબી દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, શિવપુરાણ અનુસાર માનવામાં આવે છે કે શ્રાવણ સોમવાર પર વ્રત ધારીને ધંતુરા અવશ્ય ખાવા જોઈએ. ભલે તમે થોડુંક જ ખાઓ, પરંતુ જરૂર ખાજો. તેનાથી વ્રત પૂરું થઈ જાય છે. આ દિવસે ધંતુરા ખાવાથી સંપૂર્ણ ફળોની પ્રાપ્તિ થાય છે.
જો તમે ધંતુરા ના ખાતા હોય તો તેને થોડોક ચાખી લો. તો મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી જાણકારી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. હર હર મહાદેવ.